જય માતાજી મિત્રો, બધાને નમસ્કાર, બધાને ગુડ મોર્નિંગ. એટલે ગુડ મોર્નિંગ હવે કહેવું પડે છે કારણ કે આપણે વહેલા વ્લોગ બનાવતો નથી હું. તો મિત્રો તમને જણાવવાનું કે હવે તમારો ભાઈ ડેલી આખા દિવસનો વ્લોગ બનાવવાનો છે, એટલે હવે વ્લોગમાં જોડાયેલા રહેજો. હવે આપણે ડેલી વ્લોગ વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે. ડેલીના વ્લોગ અપલોડ કરતો રહીશ અને આખા દિવસનો વ્લોગ બનાવીશ, ક્યાં જાઉં છું, શું કરશું, બધું થઈશ. મિત્રો હાલ તો તમને બધા પહેલાં તો દિલથી આભાર તમારો સપોર્ટ કરવા બદલ, અને આપણી ચેનલ પર નવા હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને કોમેન્ટ કરી દેજો. મિત્રો આવા નવા બ્લોગમાં સપોર્ટ કરો છો તેવો ને તેવો તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં. જય મહાકાળીમાં. તો ચાલો આજે તમારો ભાઈ નાવા આવી ગયો છે, તમને ખબર છે હવે ડેલીના બ્લોગ બનાવવાના છે એટલે કંઈક તો બતાવવું પડશે. તમે જોઈ શકતો છો તમારો ભાઈ નાવા આવી ગયો છે, ચાર વાગી ગયા છે, નવરો થઈ ગયો એટલે શકતા છો. મિત્રો બગીચામાં આવી ગયા છો, આપણા કપડાં પડ્યા, ફોનનું કવર પડ્યું, ના અહીંયા નાવાનું છે. બોલો મિત્રો સાયકલ પડી, તમારે રાખવી હોય તો રાખી શકો. હું આપણે નાવા આવી ગયો મિત્રો, નાવું છે થોડી વાર નાવું કીધું, થોડા બ્લોગ બનાવી લઉં ને. તમે કહેતા હશો કે બ્લોગ બનાવતા નથી, શું કરો છો યાર? તો મિત્રો બ્લોગ તો ડેલી આવશે ને આવશે ને આવશે, તો તમે જોવાનું તો ભૂલતા જ નહીં. સપોર્ટ કરો છો તમારા ભાઈને, એવો ને એવો સપોર્ટ કરવા બદલ દિલથી આભાર વ્યક્ત કરે છે તમારો ભાઈ. અને ઘરે જશે તો નવા નવા લોકેશને જઈશ તો તમને બતાવીશ. તો ચાલો બીજું શું બતા, હા મિત્રો બતાવી દઉં. મિત્રો બાળો ગાર્ડનમાં શું બતાવું તમને બાળો. તો બાળો મિત્રો એકદમ આપણું ગાર્ડન હશે, આપણે ગાર્ડન બતાવી દીધું મને. તો તમારો ભાઈ હવે નાવા જશે, થોડી વાર મોજ મસ્તી કરી લઉં કીધું. તમારા સપોર્ટથી તો આપણે આટલે આગળ આવ્યા છીએ, તમે સપોર્ટ કરો છો એનો સપોર્ટ કરતા રહેજો. તમારો ભાઈ વાળો હવે અહીંયા ઊંઘવાનો છે, અહીંયા આપણે ઊંઘાઈ જવાનું છે. હા મિત્રો અહીંયા આપણે ઊંઘાઈ જવું છે, હવે અહીંયા આપણે ઊંઘાઈ જવાનું છે આજ. તમે કહેતા હશો કે ભાઈ કેમ આવું? તો મિત્રો અમારા પાસે ટાઈમ મળતો નથી એટલે કોઈ વ્લોગ બનાવી શકતા નથી. અમારી પાસે બિલકુલ ટાઈમ રહેતો નથી, અમે નોકરી ઉપર છીએ એટલે ટાઈમ રહેતો નથી, પણ તોય થોડો ટાઈમ કાઢીને નાવા આવું ત્યાં સુધી વ્લોગ તો બનાવવો જ પડે ને. તમને કહેતા છે ભાઈ ભૂલી ગયા, નથી ભૂલ્યો મિત્રો, તમને ભૂલતો હશે યાર, તમને તો ના ભૂલો યાર, તમે મારા દિલમાં રહો છો બધા યાર, દિલથી તમારો આભાર. ને બાળો બગીચામાં નાવા આપણે તો આવીએ નાવા એટલે થોડી વાર કીધું આરામ કરો બરોબર. મિત્રો મિત્રો એકદમ અને વરસાદની મોસમ થઈ ગઈ છે એટલે નાવાની તો મજા આવી. મિત્રો ગરમી એવી પડે છે, ગરમી એવી પડે છે ને વાત છોડો. તમે તો કહેતા હશો ગરમી કયા પડે છે, ગરમી ખૂબ પડે છે મિત્રો. તમારો ભાઈ અહીંયા ઊંઘવા આવી ગયો છે, પણ ધરમપાળ નાવાની જગ્યાએ ઊંઘી ગયો છે. નાવાનું છે મિત્રો હો, થોડી વારમાં નાવાનું છે, નાઈ ફ્રેશ થઈ અને થોડી વાર દસ પંદર મિનિટ આરામ કરશે અને પછી પાછો નોકરીનો ટાઈમ ચાલુ, એટલે પાછા કામે ચાલુ આપે. તો શું બતાવું મિત્રો, ગાર્ડન આખો દાડી બતાવતા કરો, તમે કહેતા શું ગાર્ડન બતાવવાનું.
તમે મિત્રો વાળો ગાર્ડન જોઈ શકતા હશો, મોટું ગાર્ડન છે. તો મિત્રો ચાલો, તમારો ભાઈ ફટાફટ પહેલાં નાહી લે. તે બદલ તમને પહેલાં તમને સપોર્ટ કરવા બદલ દિલથી આભાર વ્યક્ત કરું છું. તમે જેવો ને જેવો સપોર્ટ યુટ્યુબમાં કરો છો તેવો સપોર્ટ કરતા રહેજો. પહેલાં દિલથી એટલે દિલથી આભાર વ્યક્ત કરું છું. મારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય માતાજી, જય મહાકાળીમાં, જય ગોગા મહારાજ, જય જહુમાં, જય સતીમાં. અને મિત્રો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. આપણે ડેલીના વ્લોગ બનાવીશ તો તમે જોતા હોય તો ડેલીના વ્લોગ બનાવીશ, કોમેન્ટ કરો, હા કે ના, જલ્દી કોમેન્ટ કરો. તો જય માતાજી.